સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાના કિસાન સભાના આગેવાનો અને ખેડૂતો દૂધનો ભાવ વધારો ન આપતા સાબર ડેરીનો ઘેરાવો કર્યો અને ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરવાની ચીમકી આપી હતી જો પશુપાલકોને દૂધ વધારો નહીં આપવામાં આવે તો આવનાર સમયમાં મોટું આંદોલન કરીને સાબર ડેરીને તાળા મારવાની ચીમકી આપવામાં આવી હતી રિપોર્ટર વાલમ ગુજરાત સાબરકાંઠા જિલ્લા અને અરવલ્લી જિલ્લાના મોટા ભાગના પશુપાલકો સાબર ડેરી સામે પ્રદર્શન કરીને આજે આવેદન પત્ર આપવાના છે અને આવેદન પત્ર કેમ આપવું પડ્યું એ પણ તમને બધાને ખબર છે આ સાબર ડેરી અને એમાં ગુસેલા સહકારી માફિયાઓ એમની મલાઈ તારવવા માટે પોતાના મન ભાવતા કાયદા બનાવે છે અને એમાંય પણ જે ભાજપના પ્રચારથી ભાજપના નામથી જે ભાજપિયા અંદર ઘૂસી ગયા છે એમણે આ સાબરડીનીનો સત્યાનાશ વાળો છે સાબરડીનીના તમામ પ્રકારના રૂપિયા આપણા રૂપિયા આ લોકો ક્યાં ઉડાડે છે કોઈ વખત મોતી સાહેબનું સ્વાગત કરે છે કોઈ વખત ભૂપેન્દ્ર પટેલનું સ્વાગત કરે છે અને ખોટે ખોટા ખર્ચા કરીને આપણા તમામ પૈસા આ લોકો વાપરી ખાઈ છે તમે જાણો છો કે ચેરમેન બનવા માટે ડેરીના ડિરેક્ટર બનવા માટે મત ખરીદવા માટે આ લોકો લાખો રૂપિયા ખર્ચીને પોતાનો મત ખરીદીને એ લોકો ચૂકાય છે કોઈ વખત તો પ્રતિસ્પર્ધી ઉમેદવારને લાખો રૂપિયા આપીને બેસાડીને હમણાં દિનેશભાઈએ કીધું એમ બિનહરીફ થવાનું આવે છે આ લોકો સાબર ડેરીમાં નોકરી માટે લાખો રૂપિયા ભલે જ્ઞાતિવાદની વાત કરતા હોય પણ પોતેના જ્ઞાતિના માણસો પાસેથી પણ લાખો રૂપિયા ઉઘરાવે છે આપ સૌ જાણો છો કે સાબર ડેરી હોય સહકારી સંઘના તમામ પ્રકારની સંસ્થાઓ હોય પણ સહકારી કાયદા મુજબ એ સહકારી સંસ્થા એટલા માટે બનાવવામાં આવે છે કે ગામડાના નીચેના સ્તરનો માણસ ઉપર આવે એનું જીવન પદ્ધતિ ઉપર આવે પણ આ લોકો સહકારી માફિયાઓ એવા ઘૂસી ગયા છે કે આપણા જીવન સ્તર ને લાવવા માટે લોકો કશું કરતા નથી તમે જોયું હશે કે ગઈકાલે ભાજપ વાળા જ ભાજપ ના સામે આંદોલન કરવા આવ્યા હતા ભાજપના મેન્ડેટ આપીને ડિરેક્ટરો બન્યા ભાજપ નો ધારાસભ્ય લોકો આવે અને આપણા આંદોલન ને ડાયવર્ટ કરવા માટેની કોશિશ કરવામાં આવે કાલે કુલડીમાં ગોળ ભાગ્યો છે સરસ કાલે કુલડીમાં ગોળ ભાગ્યો છે અને સમજવું પડશે આપણે અને આપણે આ લડતને ચાલુ રાખવી પડશે કારણ કારણ કે આ તમામ ભ્રષ્ટાચારીઓને ગંગોત્રીમાં હાથ ધોવા માટે ભ્રષ્ટાચારની ગંગોત્રીમાં નાવા માટે એ લોકો પ્રયત્ન કરી રહ્યા છે જે માણસ કાલે અહીં આવીને વાત કરતા હતા એમણે મેન્ડેટ માંગ્યો તો ડેરીમાં ડિરેક્ટર થવાનો પણ ભાજપ પળાએ નતો આપ્યો એટલે એમને પેટમાં દુખે છે એમને ડિરેક્ટર થવું છે આ વહેતી ગંગોત્રી ભ્રષ્ટાચારની જે ગંગોત્રી છે ડેરીની એમાં હાથ ધોવા છે પણ એમનું આ પ્રયત્ન નથી થયો એટલે પશુપાલકોને જેમ સમાજને પગથિયું બનાવીને ધારાસભ્ય બની ગયા એમ ડેરીના પશુપાલકોનું પગથિયું બનાવીને એમને ડિરેક્ટર બનવું છે એટલા માટે આ બધું આપણે સમજવું પડશે ફક્ત ભાવ ફેડલો સવાલ નથી ભાવ તો ગયા વખતે એમણે આ ચૂકવી આપ્યો તો છત્રીસ કરોડ પણ પણ શું છે આપણે સત્તામાં ભાગીદારી કરવાની છે આ લોકોની લોકોની માટેની સંસ્થા છે અને લોકોની સંસ્થામાં આપણે ભાગીદારી કરવાની છે ભાગીદારી એટલા માટે કે આપણે આ પ્રકારના જે ભ્રષ્ટાચારી વહીવટને દૂર કરવાનો છે તમે જાણો છો કે આ ભાજપના રાજમાં પહેલા કોઈ સહકારી માલખામાં રાજકીય લોકો ગુસ્સતા નહોતા પણ આ ભાજપના રાજમાં મેન્ડેટ લઈ લઈને આવીને અને હિન્દુના નામે જાતિના નામે ચડાવીને એ લોકો અહીં મલાઈ તારવવા માટે આવે છે અને એટલા માટે આપણી લડાઈ લાવી બંધ થવાની નથી ભાવ ફેર તો મળી જવાનો છે એમને ફફડાટ છે એ લોકો ચૂકવી દેવાના છે કાલે પેલા ભાઈએ અહીં આગળ આવીને મિલીજુલી કરી એટલે એમણે એક હપ્તો નાખી દીધો પણ આને માનવાનું નથી તો પણ હજુ માગણી હજી ઘણી બધી ઊભી છે માંગણી એ ઊભી છે કે રજીસ્ટ્રેશન થયેલી તમામ દૂધ મંડળીઓને સભાસદ બનાવો હાલ પ્રશ્ન આપણે આણંદ નગરનો જે ભાવ છે એને પણ તમે ભાવ વધારો ઓછો કરો પ્રજાને લૂંટવા માટે તમે 2 રૂપિયા વધારો છો તો અમને લિટરે 5 રૂપિયાનો ભાવ આપો એનાથી વધતો આપો તો એ વાંધો નથી આ પ્રકારની આપણી માંગણીઓ છે આપણે આવનારા સમયમાં જબરજસ્ત લડત કરવાની છે ના જાત કોમ ધર્મના ભેદભાવ સિવાય માણસ ઝંડો આવે પણ આ સહકારી માફિયાઓને એમની સત્તામાંથી ઉતારવા માટે એમની ખુરશીમાંથી ખેંચી લેવા માટે આપણે પ્રયત્નો કરવા પડશે